ગોધરા શહેરના ઇતિહાસમાં સૌપ્રથમ વખત નવ આઠ ચોવીસથી અગિયાર આઠ ચોવીસ સુધી ત્રિદિવસીય ઇન્ડિયા તાઇકવાન્ડોના તાયકાના સહયોગથી સ્ટોપ ગુજરાત અંતર્ગત ચેમ્પિયન ઓફ ચેમ્પિયન ઓલ ગુજરાત તાઇકવાન્ડો એસોસિએશન દ્વારા શ્રી સ્વામિનારાયણ બીએપીએસ મંદિર ખાતે સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી દ્વારા સારો એવો સહયોગ આપ્યો હતો. તેઓએ ભારતભરના વીસ રાજ્યોમાંથી ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ માટે રહેવાની ઉત્તમ સગવડતા તેમજ એસોસિએશનને ઉત્તમ હોલની સેવા આપી હતી. આ સ્પર્ધામાં ઇન્ડિયાના વીસ રાજ્ય જેવા કે હરિયાણા, રાજસ્થાન, ગુજરાત, મધ્યપ્રદેશ, કર્ણાટક, યુપી, દિલ્હી, સેવા સુરક્ષા બાલ, મહારાષ્ટ્ર, ઉત્તરાખંડ, ઓરિસ્સા, કેરળ, જમ્મુ કાશ્મીર, આંધ્રપ્રદેશ, ઝારખંડ, દીવ અને દમણ, બિહાર, મણિપુર, આસામ, પશ્ચિમ બંગાળ, તમિલનાડુના રાજ્યના ખેલાડીઓએ ભાગ લીધો હતો. તેમજ ગોધરા ખાતે સારું પરફોર્મન્સ કરી ગોલ્ડ મેડલ મેળવનાર વિદ્યાર્થીઓને આગામી કાનપુર ખાતે યોજાનારી ચેમ્પિયન ઓફ ચેમ્પિયનની ફાઇનલમાં ભાગ લેવાની તક મળશે અને કાનપુરથી ગોલ્ડ મેડલ જીતનાર વિદ્યાર્થીઓ કોરિયા ખાતે વર્લ્ડ ચેમ્પિયનમાં ભાગ લેવાની તક મળનાર છે.
મારું નામ વિકાસ વર્મા છે, General Secretary, All Gujarat Taekwondo Association. હમણાં છેલ્લા બે દિવસથી અહીંયા ચેમ્પિયન્સ ઓફ ચેમ્પિયન ગુજરાત સ્ટોપ ચાલી રહ્યો છે, જે ઇન્ડિયા તાયકોન્ડોના બેનરની નીચે થઈ રહી છે. આ ટુર્નામેન્ટ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, અમદાવાદ હાઈવે ઉપર થઈ રહી છે, જેમાં વીસ રાજ્યોથી લગભગ ત્રણસો છોકરાઓએ પાર્ટિસિપેટ કર્યું છે. આમાં સિલેક્ટેડ છોકરાઓ સીઓસીનો ફાઇનલ જે કાનપુરમાં થવાનું છે પંદર ને સોળ ઓગસ્ટે, ત્યાં જશે. ત્યાં જેનું બી ગોલ્ડ મેડલ આવશે તે છોકરાઓ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં જશે, જે કોરિયામાં થવાની છે ઓક્ટોબર મહિનામાં.